ભાજપના એક આગેવાનના ફાયદા માટે પ્રજા પર ત્રણ કરોડ રૂપિયા નાખશે ભાજપના એક આગેવાનના ફાયદા માટે ધોરાજીના નાગરિકોને ત્રણ કરોડ ચૂકવવા માટે તૈયાર રહેવું પડશે રાજ્ય સરકાર દ્વારા શહેરના વિકાસ અર્થે સમગ્ર વિસ્તારમાં નગર રચનાઓ ટીપી સ્કીમ લાગુ કરાય છે નગર રચના લાગુ થતા નવા આરોગ્ય કેન્દ્ર આધુનિક સ્કૂલ બાગ બગીચા રોડ રસ્તાનો લાભ મળે સુવિધામાં વધારો થશે ધોરાજી નગરપાલિકામાં ભાજપના એક બે વ્યક્તિ દ્વારા નગર રચના એક અને બે ફેરબદલ કરવા ભાજપના આગેવાનો દ્વારા સરકારની ગેરમાર્ગે દોરી રજૂઆત કર્યા હોવાનું કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે

અમલવારી કરવામાં આવતી હોય છે જેના ભાગ રૂપે ધોરાજી શહેરની અંદર નગર રચના એક અને નગર રચના બે સરકાર શ્રી દ્વારા મૂકવામાં આવેલ હતી પરંતુ તાજેતરમાં જ આ નગર રચના રદ આંશિક રીતે રદ કરવા માટે સરકાર શ્રી દ્વારા મૂકવામાં આવેલ છે જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય લોકોને મળતી સુવિધા છીનવાઈ માટેના પ્રયાસો થઈ રહ્યા છે જયારે ધોરાજી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ઠરાવ લઈ આવી અને પ્રજાના ખીચા ઉપર કરોડો રૂપિયાનો બોજ પડે આશરે ત્રણ કરોડ રૂપિયા જેટલો બોજ પડે કેવી રીતે ઠરાવ લેવામાં આવ્યો છે જેને કારણે ધોરાજીના લોકોને જે પ્રાથમિક સુવિધાઓ નગર રચનાની સાથે સાથે જે મળે છે જેમાં આરોગ્ય કેન્દ્ર બાગ બગીચા સારા રોડ રસ્તાઓ અને જે સરકાર દ્વારા અનેક સુવિધાઓ આપવામાં આવતી હોય એ સુવિધાથી લોકો વંચિત રહેશે અરે ખરેખર આ નગર રચનાને જે રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે એ ભાજપના જ એક મળતિયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટેના આ પ્રયત્નો હોય તેવું લાગી રહ્યું છે અને આ નગરપાલિકાની અંદર જો ઠરાવ મંજૂર કરવામાં આવશે બહુમતી સત્તાના જોડે ઠરાવ મંજૂર કરવામાં આવશે તો કોંગ્રેસ લોકોને સાથે રાખી અને હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે તો પણ કોંગ્રેસ પ્રયત્ન કરશે આ બળતિય કોણ છે તમને ખબર છે ભાજપના જે આગેવાનો છે જે સરકારની અંદર જઈ અને આટીપી સ્કીમ રદ કરવા માટેના જે પ્રયાસો કરી રહ્યા છે એમના જે આગેવાનો છે એમને જે લાભ ખટાવા માટેની વાત છે એ મળતિયા છે એમના કોઈ નામ નથી પણ એક કે બે ભાજપના આગેવાનો જે મળતિયા છે એમને લાભ ખટાવા માટેના પ્રયાસો છે જે લોકો ધોરાજીની જનતા સારી રીતે જાણે છે જો આ ઠરાવ લઈ આવી અને કરોડો રૂપિયાનો બોજ સરકાર દ્વારા કે નગરપાલિકા દ્વારા લોકોના ખિસ્સા ઉપર નાખવામાં આવશે તો જરૂર પડે કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે ધોરાજી નગરપાલિકા દ્વારા નગર રોજ યોજના એક તથા બે જે હાલમાં ગુજરાત સરકારમાંથી નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની યોજના ચાલી રહી છે જેની સામે તારીખ પચ્ચીસ ચાર બે હજાર પચ્ચીસના રોજ નગરપાલિકા દ્વારા મુદ્દા નંબર નવમાં એવો ઠરાવની યોજના ચાલી રહી છે કે ધોરાજી નગરપાલિકા દ્વારા આંશિક રીતે તે સદ્રુ ઠરાવ રદ કરવામાં આવે નગર રચના એક તથા બે રદ કરવામાં આવે જો નગર રચના એક તથા બે રદ કરવામાં આવે તેની સામે ધોરાજીની જનતાને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે તેમ છે કારણ કે જો નગર રચના એક તથા બેનો લાભ લેવામાં આવે તો ધોરાજીમાં પણ રાજકોટ ગોંડલ શહેરની જેમ રિંગ રોડની વ્યવસ્થા થાય એમ છે તથા નગર રચના એક બે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે તો સરકાર શ્રીના નિયમ મુજબ તેમાં પ્રાથમિક દવાખાનું આંગણવાડી સ્કૂલ બગીચો લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધાનો ઉપયોગ કરવામાં આવે અને ધોરાજીની જનતાને આશરે સરકાર દ્વારા જો નગર રચના અમલમાં આવે તો આશરે સો કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે પરંતુ ભાજપના અમુક મળતિયાઓના હિસાબે નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે જો એક વ્યક્તિના ફાયદાને કારણે આખા શહેરીજનોને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે એમ છે અને તેનો ખર્ચો ગુજરાત સરકાર અથવા ધોરાજી નગરપાલિકાના સ્વ ભંડોરમાંથી કરવામાં આવશે તો અમે તેની સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં અચકાશું નહીં ધોરાજી નગરપાલિકામાંથી જે ટીપી સ્કીમ દૂર કરવા માટેની પેરવી નગરપાલિકાના અમુક સભ્યો કરી રહ્યા છે જે જનરલ બોર્ડની અંદર જેની પાસે સત્તા હોય અને જેને કારણે ટીપી સ્કીમ જે ચેન્જ કરવા માટે અને અમુક ભાજપના મળતી માણસોને લાભ અપાવવા માટે જે પેરવી કરી રહ્યા છે તેની સામે જો આ સત્તાને જોડે ટીપી સ્કીમ ચેન્જ કરવા માટેની કાર્યવાહી કરશે તો અમે હાઈકોર્ટમાં જવા માટે કોઈ સંજોગે બેસવાના નથી અને એની સામે પૂરેપૂરા મેદાન માં આવું છું જીડીસી ન્યુઝ સાથે વિપુલ ધામેચા ધોરાજી